આનંદમાં રહેવું હોય તો જે છે એને છુપાવવાનો પ્રયત્ન ન કરો અને જે નથી એને બતાવવાનો પ્રયત્ન ન કરો. જેઓ સફરની શરૂઆત કરે છે તે જ મંજિલ પાર કરે છે. બસ એકવાર ચાલવાની હિંમત રાખજો. આવા મુસાફરોની રસ્તાઓ પણ રાહ જુએ છે. વિશ્વના છ શ્રેષ્ઠ ડોકટરો: સૂર્યપ્રકાશ, આરામ, વ્યાયામ, આહાર, આત્મવિશ્વાસ અને મિત્રો. જીવનના તમામ તબક્કામાં તેમને જાળવી રાખો અને તંદુરસ્ત જીવનનો આનંદ માણો. સારું વિચારો, સારું બોલો અને સારું કરો, કારણ કે બધું તમારી પાસે ફરી ફરીને પાછું આવે છે. મહાન જુસ્સો ધરાવતા લોકો અશક્યને પણ શક્ય બનાવી શકે છે.